પ્રેમીઓ ના નસીબમાં ક્યાં મળવાનું હતું, પ્રેમીઓ ના નસીબમાં ક્યાં મળવાનું હતું. પ્રેમ કરી પાસ ટાણા રે હોજી, પ્રેમીઓ ના નસીબમાં ક્યાં મળવાનું હતું, પ્રેમીઓના નસીબમાં આવું બધું ક્યાં જોવાનું હતું. પ્રેમ લગન ન કરાય જીવનમાં. બાપુ મારો કહેતો તો કે હારી સોડી હતી અહીંયા તે કર્યું નહીં, હવે હલવાણો. શું કરવું આમાં, હું શું મોહી ગયો તો એ નથી ખબર પડતી. હલવાઈ ગયો હરખી રીતનો. ઘર કામ બધા હું કરું, શું કરું, પારકા ધંધાય તો હું કરું, બેઠા બેઠા ખવડાવવું પડે, બેઠા બેઠા. પ્રેમીઓ ના નસીબમાં ક્યાં મળવાનું હતું.
હે ભગવાન, અત્યારની પ્રજા તો કેવી પાકી છે બોલો. કાંઈ નહીં, નીની મને મોહીન ઘરે લઈને વ્યાયો. મેં તો ના પાડી હતી, હતર દાન ના પાડી, પણ નો માન્યો મારો, એના બાપનું નો માન્યો. એની માને પ્રેમ લગ્ન કરીને આવ્યો છે ને અત્યારે ભોગવે છે, અવેડા લુગડા ધોવે છે એની માને. મેં તો ના પાડી હતી તોય લઈને આવ્યો. આમાં શું જોઈ ગયો છે ઈને મોહી ગયો, લોહી પી ગયો આ મારો છોકરો રહી નહીં તો અત્યારે ભોગવે છે.
બોલો, મોહનીયો ચાર હજાર નો ઘાઘરો ઘરે ભૂલીને વહી ગયો. ખુરશી ઉપર હતો, દેખાણો નહીં. માન માન આમ તો જોવો, મેં હાસવી હાસવીને કેવો રાખ્યો છે તો આ મોહનીયો ભૂલીને વહી ગયો. આને કાંઈ થયું ને તો હું તમારા છોકરાના ટાંગા ભાંગી નાખીશ.
એ શું કયો છો વહુ?
એ તમારા છોકરાને છે ને ચાર હજાર નો ઘાઘરો લઈ દેવાનો વેત નથી, પણ મેં તો લઈ દીધો તો એને તો હાસવીને રાખવો પડે ને. આમ તો જો કેવો મેલો છે, ધોવાય ન લઈ ગયો.
એ આ ચાર હજાર નો છે કોથરા જેવો.
તો એ આ કોથરા રોકો નથી,
એ હારું,
એ હું જાઉં છું દેવા એને.
એ હા દિયાવો, મારા છોકરાને ધોવા દેવો જશે ને તમારે, તમારે કઈ ધોવાય છે નહીં. ભોગવે છે અત્યારે મારો છોકરો.
હું તો ખાખરા ધોઈ ધોઈ થાક્યો, એ પ્રેમ મારો દેખાતો નથી. હું તો ખાખરા ધોઈ ધોઈ થાક્યો, એ તોય પ્રેમ મારો દેખાતો નથી. હું તો પ્રેમમાં બહુ હલવાણો, એ પ્રેમ કોઈ કરશો નહીં. હું તો કાગરા ધોઈને થાક્યો, એ પ્રેમમાં.
બોલો, મોહનિયો અહીંયા કેવા લુગડા ધોવે છે. મોહનિયા, તને એક આ ઘાઘરો નો દેખાણો? ચાર હજાર નો છે, ખુરશી ઉપર પડ્યો તો તને નો ખબર પડે કે આ ધોવાનો છે?
એટલે હંભારી હંભારીને બધા ખાખરા લઈને તો આવ્યો હતો, પણ
આલે આ ધોઈ નાખજે. આને કાંઈ થયું ને તો હું છે ને તારા ટાટિયા ભાંગી નાખીશ. ઈ ચાર હજાર નો ઘાઘરો છે.
આ ઓલો સણિયા સોલી હારે લીધો તો ઈ છે સણિયો.
હા, ઈ છે.
હા, ભરત સારું ભરેલું.
હા, પણ એને કાંઈ ન થવું જોઈએ, નકર મજા નહીં આવે.
એક કામ કર, તું ધોઈ નાખ હાલે.
એટલે હું ધોઉં હે? એ કેમ કે ધોકો લે ધોઉં લે.
એ ના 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 જાનું, તારે થોડુંક ધોવાય, તું પાછી મને ધો એવું થાય.
હા તો હું કહું એમ કઈ ને
આમ જો ઘાઘરો ધોઈ નાખું, એક ખારી સા બનાવી જાય ને હું આવું ત્યારે.
કોણ હું?
હા તું જ તે ને,
હું એ હું હું બનાવવાની સૌ કે તારે બનાવવાનું?
હું હું બનાવી નાખી.
હા તો તારે જ બનાવવાનું.
હલવાઈ ગયો થાવ હલવાઈ એટલે કાંઈ નહીં.
તો મોહનિયા મને શોખ હતો પ્રેમ લગ્ન કરવાનો કે તને? હે
એ તો હું તને મોહીન બેઠો તો શું કરું?
તો કોને કીધું તું પ્રેમ લગ્ન કરવાનું? શું પ્રેમ લગ્ન કરીને એટલે આ બધું કરું.
હો
સારું હાલ હું જાઉં છું ઘરે,
એ હો
પણ કાંઈ થાવું ન જોઈએ ઘાઘરાને.
જોયું, ભાઈને કપડા ન લેવાય જીવનમાં. આ સણિયાને કાંઈ થાય તો મારી હાલત ખરાબ થાય. પ્રેમ લગન આ મારી બાયડી કોઈ કે ઓલા કૂતરા કેમ હડકાયા થયા હોય એના ઘોડે બાસકા જ પરવા દોડે સીધી. હા, ઘાઘરા ધોઈ ધોઈ થાક્યો હે તોય તાર મનમાં નથી.
મોહનિયો લગ્ન પેલા તો મોટી મોટી કરતો તો કે હું તને છે ને રાણીની ઘોડે રાખીશ, હવે તો છે ને મારે રાણીની ઘોડે જ રહેવું છે આ ઘરમાં.
એ શું વહુ બોલો છો તમે?
એ બોલો નહીં તો શું કરીએ? એ તમે છોકરાનું કઈ કરો. એ હું છે ને કાંઈ કામ ન કરવાની.
એ ઈ બધું મૂકો, તમે એક મીઠી ચા બનાવો, મારે નેસો ગયો છે. આ ડોશી ગઈ ને તે દીનો મીઠો ચા પીધો જ નથી. તમે ચા બનાવો જાઓ.
લે તારે મીઠો ચા પીવો છે તો મોહનિયા આખો દી ઘરે ટોસા તો તારે પી લેવે ને હાથે બનાવી. એક હજે
એ વહુ બોલતા બોલતા બહુ શકતા ન જાઓ હો તમે એટલે.
લે હજે તો સગી સત્ય શું વરી? એ તાર છોકરાને શોખ હતો મોહીન લાવવાનો, કઈ હું નથી લાવી.
એ વહુ હું તમારા બાપ સમાન થાવ, આમ તુકારે ન દેવાય તમારે.
એ તને હું તાર બાપાને દઉં?
અરે તારી મને આ તો મારા છોકરાની આબરૂ નડે એટલે નાકા ધોકા બેલી પાડ દઉં હો તને હું.
અડાડ તો ખેરા કેમ અડાડે છે?
આ ઊભી રે, હું મારા છોકરાને બોલાવીને ઉરે તારો વારો કાઢ નાખું જો.
એ આખા ગામને બોલાય, મને કોઈની બીક નથી લાગતી. શું વરી ટોકરો બાંધી દીજે, ભલે બોલાવીને લાવે, હું જોઈ લઉં છું. હું કોઈથી કઈ બીવતી નથી.
પ્રેમ લગન કરીને મેં કીધું સુખી થઈને રહીશ, આ તો હામુક નો દુઃખમાં ગરી ગયો, કોને કેવું. હવે બધી દાજા અહીંયા ઉતરે, કોને કેવું.
મને ક્યાં લુગડા ધોવે છે? એ આમ ઊભો થતો હાલ તો.
પણ હવે બે ત્રણ જ બાકી રહ્યા બાપા.
એ બે ત્રણ નથી ધોવાનું, ઊભો થા સાનો મન હાલ.
શું છું
ઓલી તારી માં મને હામી થાય હે, બાપ માની ગાય દીધી મને.
કોણ મારી?
તું એને બારી કાઢ નાખ, હું તને બારો કાઢી મૂકીશ હવે.
પણ મારા બાપ મરી ગયા એને ઘણો ટાઈમ થઈ ગયો.
એ તારી માં નહીં, તારી વહુ.
શું
હા, મને ગાયરું દે છે, મને મારી હારે બાજી અત્યારે.
હે?
હા, તું એને કાઢ નાખ, હું તને બારો કાઢી મૂકીશ.
બાપના હમ
એ હા,
મને દે તો વાંધો નહીં, મારા બાપાને ગારું દે તો વાંધો નહીં, પણ તમારા બાપાને ન ગારું દેવાય.
આ તો તું જોઈ તારી આબરૂ નડી જાય, નકીને ઢોકે બે પાડ દઉં.
બાપા તમારે ન મરાય. જો જો તમે હાલો હાલો તમે.
હાલ જલ્દી.
મહણિયો ડોહો ગામમાં તો ગયો તો હે, આખું ગામને બોલાવી ન આવે તો સારું. ભલે ના આવે તો હું કોઈથી બીવતી નથી અને એના છોકરાથી તો હાવ ન બીવતી. શું વરી?
એ શું મારા બાપાને તે કીધું ઊભી નહીં મત? હે
હાલે મહણિયા, પેલા મારી વાત સાંભળ. તું પેલા લગ્ન પેલા એમ નથી કેતો કે હું તને રાણીને ઘોડ રાખીશ?
તે રાણી ઘોડે જ રાખું છું, તને કઈ કામ કરાવું છું?
તો તાર બાપાને સમજાવી દે ને, એ મને કામ છીન છીન કરે છે.
પણ સીધે ઈ તાર કરવા ન હોય, હું તો કરું છું.
એ હું કાંઈ ન કરવાની. શું વરી?
અને તે મને કીધું હોય તો વાંધો નહીં, મારા બાપાને કીધું હોય તો વાંધો નહીં, પણ મારા દાદાને ગાયરું ન દેવાય તારે.
તાર દાદા ને બાપાને ગાળ્યું દઉં. શું?
મારા દાદા બાપાને ગાયરું દેવાની વાત કરે, અમાર ખાનદાન ઉપર લાગે આખું.
તો મોહનિયા, પ્રેમ કરવાનું મેં કીધું તું કે તે કીધું તું? હે, તો પ્રેમ કરીને મને ફસાવી ન લાવાય.
મને નથી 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 ખબર કે હું આવી રીતે હલવાઈ જાય, નકર તને હું ઉજવી છે અહીંયા.
એ બારી ઘાટી મૂકીને,
વેચી ની સા જા, વેચી ની સાય.
મહણિયા, તે મને મારી. હે
બાપા કાઢી મૂકું ને
એ આ ઘાટી મૂકીને જોતી જ નથી આપણે.
કોઈ બીજી ગોતી દીશો ને થા વેચી ની થા જા.
એ આ ગોતી દઈશ હું.
ગો રાણી ખોલે રેવું, રાણી ખોલે.
મહણિયા, તમે બે છે ને સુખી થી જીવી જ નહીં એકો, બે હળી હળીને મરશો. મહણિયા ફસાવીને લાવ્યો અને પાછો બારે
એ હડી હડી તો તું મરીશ, તું અહીંયા હેરાન કરવા આવી હો.
એ બટા તું આને કાઢી નાખ, હું ધોકો લઉં છું હવે.
થા વેચી ની.
હોય જ જાઉં છું. મહણિયા, તું કોઈ દી સુખી થી નહીં જીવી.
હા દાદા નહીં કોઈ લેવાય આવે. બાપા હવે તમે રાજી કે નહીં?
હા બટા હવે રાજી. એ બટા એને ચા ન બનાય, પણ તું તો બનાય ચા.
મારે શા બનાવવાનો બાબા?
હા, મારો નેસો ગયો છે.
કડક મીઠી.
હા, ચા થોડોક વધારે નાખજે.
તમે મારા બા ગયા પછી નો મારા હાથનો સા પી પીને તમે ટેવાઈ ગયા હો બાપા.
હા, સાચી વાત, સાચી વાત બટા.
અરે બાપ ને હું તો ક્યાંય થીર્યો નથી, નહીં બાયડીમાં મારા ખાનદાનમાં નથી થીર્યો. હાય.
હવે મારે નિરાશ થઈ, કાઢી મૂકી એની માને. હવે રેઠો મારા છોકરા રોટલા કરશે ને ખાશું અમે બે. કાંઈ લગ્ન કરાવવાના થતા નથી મારા છોકરાને હવે.
રાડા, હું તને એક વાત કહું પણ ખોટું નહીં લગાય ને
ઓ અરે ભલામણા, તારી વાતમાં મને કોઈ દી ખોટું લાગે?
તો હા ભાઈ, આ તાર બોન ભાગી ગઈ, તમે પછી કાંઈ કર્યું નહીં હો.
બોલ. હા, એટલે એમાં કાંઈ કરવાનું ન હોય ભલામણા. ડખો કરે છે ને ખોટું ખોટું આપણે ધીંગાણું કરીએ, એમાં આપણે ને આપણે ખૂટી, એના કરતા બોન રાજી તો આપણે રાજી, એટલે પ્રેમથી પૈણી દીધી.
તારા બાપ ટાંગા નો ભાંગી નાખ્યા હોય.
ના રે ભાઈ, અમે કાંઈ એવા કાંઈ ટાંગા ભાંગવા વાળા નથી.
હે,
તાર કાકાને છોડી ભાંગી દે, તમે નો ભાંગ્યા
તમારા કાકાને છોડી હતી લે.
તે તારી બોન નો થાય.
બોન ક્યાં થાય? હેગી નો થાય ને.
ઈ હગી જ કહેવાય.
અને તારે તો કાકા હેગી હતી.
એ બોનું બધી હગી જ કહેવાય, બરોબર?
લે વાહ ભાઈ વાહ.
વ્યાત નથી એમ કે ને ફાટલી નોટ.
લે તાર બોન એ.
એ કેમ રોજ રોજ આવે?
એ પહેલા તાર બનાવી છે ને મને મારી.
તે મારે ભોગે
હું તને શું કહું છું, હવે છે ને બીજા લગ્ન કરાવી દે મને.
ના રે ભાઈ, અમે થોડા કાંઈ ઘડિયા ઘડિયા લગ્ન કરાવવા નવરા છે. તને કીધું તું રેવા દે, હેરાન થાય, પણ ના, મારે જટ ન્યા જવું છે, મને રાણી ની ગોળ હાસવ છે. કા લે હાસઈ.
તો મારે હવે શું કરવું?
એ ગોબરા, એક કામ કર, નવરો છું તો ઘડીક થઈ જા, જાવું છે આપણે મારા આમજો બનાવીને ઘીરે, અને ન્યા જઈને સમજાવવા, નો સમજે ને તો દાબવા.
હા ના હો કા અને તે હમણાં જ કેતો બાજુ નથી નામ નથી
એ ઈ હેને ઓમ નતું બાજુ, આ હેને હવે મારા બોન ને નથી રાખતા ને એટલે બાજુ.
માર ન થાવ.
એમ થોડા હાલે કઈ, તારા કાકા કામ હોય ત્યારે અમે હતરદન ધોડીને આવીને તું નોય
તે દી નતો આવ્યો તું, ખબર હે?
કેદી. હવે
ઓલા ઓલા નાગરીઓની બાજા ત્યારે
હવે એમ તો મારે કાંઈ ઘઉં ભરવા જવાનું તું આવ્યું તું.
હાલી છે.
હાલ તો આમ શાન માનું, હાલ હાલ જોઈ લેવો બને આવીને.
હા
આ મારો છોકરો રહી શા બનાવવા ગયો હે કે શાક બનાવવા ગયો કઈ ખબર નથી પડતી. આ મારો બેટાનો ખૂણામાં કરીને જોતો નથી ને ઓલીને કાઢી મૂકી એટલે.
બાપા સા બની જાય, સા બની જાય.
હા જો જો બની ગઈ ને.
હરખી પકડો, ઢોરાય છે.
વાહ બટા વાહ,
આમ ખસો
આ તારી માં શા બનાવતી હતી એવી જ તું બનાવે છો બટા.
બાપુ. એમાં એવું છે, મારા બા ગયા તેદુનો હું જ બનાવું છું.
હા
હાસુ કીજો, મારે સા પીને તમે ટેવાઈ જાય છે.
હા નેસો સડી જાય બટા. પણ
બાપા હવે મારે હાટું ગોતશો ને પછી.
શું
લે શું હમણે જ વાત થઈ હતી આપણે
પેલા હે ને બટા મારા હાટુ ડોશી ગોતવાની છે.
કા?
તમે બે બાજો એમાં હું હેરાન થઈ જાઉં છું.
એટલે તમારે હજી પેલા ઘઘેણું કરવું છે.
હા પછી તું તારું કરી ખા, હું મારું કરી ખાવ એમ.
હવે બોલો,
એ મારા દીકરા મારાના કેવા આમ જો સાની સુચકી મારે હતારમાં
કઈ નાખ્યો.
તમને.
અરે હાલે તું હાથ નો અડાડે એમ ખબર હે ને, આપણે લગન મારા થયા તે દુની આપણે બેને સડાસડી ચાલે.
એટલે એ તો સડા સડી હાલે, કાંઈ કેતો ને એટલે.
એ એ એ એ આ કોણ હે કે પેલા?
એ ઓલીનો ભાઈ છે.
એ ડોહા, તું તો શાંતિ જ રાખ, હેઠો બે જા, લગનમાં ઉપડી આયલો ખબર છે.
આ તો એમ કઈ તાર ઘરે પૈણવા નતા આયા. લે તારી
હવે ઘરવાળીની થામા, એ તો મારી બોન રાજી હતી ને એટલે આમ જો તને દીધી ને કે ટાંગા નોખા હોય તારે.
કોના એમ કઈ હાલી નીકળ્યા નોખા નો થઈ જાય કોઈને, અમે કઈ બંગડીયું નથી પહેરી.
હવે તું અહીંયા મોટી મોટી કરતો હતો ને, મારી બોન તારી બોન લાગી પડાયેલા.
હે ના ના, માર માર માર.
ના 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 ના, મોટી મોટી. અરે એમ થોડું હાલે ગોબર. આ બધી
એટલે આમ જો, હા ભાઈ, તારી બોન ને હવે અહીંયા નથી ગમતું, સમજો?
એક જ
જાવ દઈ દેવી અહીંયા દઈ દો, મારે કાંઈ લેવા દેવાનું.
મારી બોન ને ગમે કે ન ગમે, તારે છે ને એને ધક્કો મારવો જ શું કામ જોઈએ? હવે આખી જિંદગી તારે હાચવવાની છે. મારી બોન રોતી રોતી આવી એટલે તું રોજ.
હા ભાઈ, મારા બાપા મારા હાટુ બીજા ગોતી લીધી.
બીજે ગોતી હાલે, બીજે ગોતી.
મારી
એ માર માર રેવા દે તો.
બાપા
માર ભઈલા માર.
ભાભલે, તારે તારે બીજી ગોતવી છે, બીજી ગોતવી.
ઓ
એક એક ઠીકો મારે.
માર માર માર.
આમ રે, આમ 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 જો આમ.
પછી જોજે હો, ખબર હે ને?
અરે હું બીવે ભલા મણા ઠીકને
એ પછી કાલ મને મારે,
બીજી ગોતવી તારે, બીજી ગોતવી.
બાપા,
પગે પડ, પગે પડ, માર બોન ને પગે પડ, પગે પડ, પગે પડ.
મને પડી ગયો. આ પડ્યા પડ.
ઓલાને પડ, પડી, ઓલાને પડી, પડ.
ઈ ક્યાં મારા બાપ નો દીકરો
અરે ઈ તો તારે કાઢી જ શું કામ કાંઈ? આજ પછી મારી બોન રોતી રોતી ઘરે આવી એટલે તને આખી જિંદગી
ને એને તાર ઘરે ન આવવું જોઈએ, છેક બીજે છે ભાઈ.
તારી જય.
ઓય બાપા, ઓય બાપા.
બોન, આજ પછી છે ને તને કઈ કે ને રિંગ કર આ ગિરામ.
એ હા.
અને તું મોટી મોટી નું મશીન તો ઘર ભેગી નો થા.
પછી તારો બાપ મને મારે.
માર્યો હવે જોયું જાય ત્યારે હાલ.
કા કેમ થયું?
મારા દીકરા ભાઈ મારે ઓ બટા.
બાપા, તમે ઘરા ઘરી ના કેલ હોય ત્યારે તો હેઠે ગીરી જાવ કાટલા હેઠે.
એ બટા પાટું ઈટી ગયો છે.
લ્યો, કાઢીને શું ફાયદો કાઢ્યો? હું ભોગવું ભોગવાઈ દો ને.
હા તે હું તને શું કહું છું, હવે મને કોઈ દી કાંઈ કહેતો નહીં, નક ફોન કરીશ.
ઓ જા તમ તાર તું જા, હું અંદર હો શેટીમાં હું જા.
એ મારે પગ કસરવાના.
હમણે આવું પણ જાતો ખરી, મારા બાપા હોય તે ન કહેવાય.
ગાયો ઘા આવજો.
ઓ
બટા આવી રીતે મને કોઈ નથી માર્યો આજ સુધી.
બાપા, મને ક્યાં કોઈ મારતું તું, હવે જ મારે.
હવે કોઈ દી ન ઘટે બટા આને.
બાપા, હું થોડું કામ કરી લઉં હો.
ઓ સા
બે ત્રણ હે ને પગ દબી દઉં હો.
મારા મારા દીકરાએ ભારે માર્યો હો, પણ હવે વહુને કોઈ દી ન ઘટાય.